તો કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું મારા બાંગા જેવા વિડીયોમાં. તો કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં? તો welcome back to my Yadav Dairy Farm. તો વિડીયો આવી ગયો છે પાછો નવે નવો, અને આજ આપણે શું કરવાના છે? ટૂર દેવાના છે. થંબનેલથી તો તમને ખબર પડી જ ગઈ હશે. અને જો આજ A to Z tour દેવાના છે, એટલે વાતો ઓછી કરી, નકર વિડીયોની મિનિટ વધી જાય ખોટે ખોટી. તો હાલો ચાલુ કરીએ. જો અહીંથી અમારો પ્લોટ ચાલુ થાય આ જગ્યાએથી, એટલે આ અમારી જ કહેવાય, પણ અહીંયા રોડ બોર્ડ આવતું હોય એટલે અહીંથી સ્ટાર્ટિંગ થાય. અહીંયા અમે રોડ બનાવીએ, કેમ કે જો અહીંયા આવો કાદો થાય, અહીંયા હોય ને એટલે આ અહીંથી એટલું છે. અને અહીંયા આવી જાય કટર મશીન, અને અહીંયા આવી જાય પાર્કિંગ, અને અહીંયા આવી જાય ગોતર. અહીંથી સીધા સીધા આવા ગાડી માટે છે, ફોર વ્હીલ અહીંથી નહીં જાય, તો ફોર વ્હીલ ખાલી અહીં પાર્ક કાતો આ રસ્તો છે, ત્યાં જ પાર્કિંગ થઈ જાય. અને આજ તમે કહેતા હો આજ કેમ શૂટિંગ આવી થઈ, કેમ કે આજ કેમેરો અલગ માણસ પકડાય છે, એટલે આપણે એવું જોઈએ. આજ હું નથી પકડતો. અને આ છે અહીંથી ગમાણ સ્ટાર્ટિંગ થઈ. જો આવી ગમાણ, ઊંડાઈ ચોડાઈ દેખાડતી જો આવી આવે. પેલાના જમાનામાં પાણાની ગમાણ હતી, ખબર હોય તો. અને હજી આપણે કન્ટિન્યુ છીએ. અને અહીંયા છે ને મસ્ત ટેકનોલોજી આવી છે, એ એક મારો વિડીયો હોય એમાં તમને દેખાડી જશે. આ ખાલાવાળી. પહેલાં શું હતું, બધી ગમાણ જે આવે ને એ જોઈન્ટ જ હોય. હવેથી અહીંથી ભીહું નીકળી શકે વાં સુધી શોર્ટકટ સીધી, અને બધી સાઈડ છે એવું જ ને. હેઠે આવે ઈંટ, ઈંટ માથે ઓલા ખબર હોય તો ભીહું બેસતી હોય એવું હોય, એ તમે જોયું હોય ક્યાંક ને ક્યાંક, તો એ બહુ જોરદાર હોય, એનાથી ફાયદો ઘણો થાય. શું ફાયદો થાય ને એ મને નથી ખબર. અને આ છે અંદરનું, હલો અંદરનું દેખાડી. તો આ જોઈ લ્યો મિત્રો, અહીંથી આખી બધી ભીહું. અને હવે અહીંથી અંદર ને અંદર બહુ કચકાણ છે, દેખાડું. હાલો આવી જાઓ. જો આ બધી કચકાણ છે મિત્રો. આમ આરામ આરામથી હાલવું પડે, નકર લહરિયો અને બીજી વાત કામગીરી હોય ઉડે. ઓહો, આ લખણ છે નંબર 1. અને મિત્રો હે ને આ જો આપણું વાસળો, આનું નામ કોમેન્ટમાં કરી દેજો શું રાખવું છે. અને અહીંયા આપણા લખણ હોતા નંબર 1 છે, એને વિડીયો લેવું પડે. ઘણા જે પહેલાથી વિડીયો જોવે છે એને ખબર છે કે આને લખણ હોતા નંબર 1 કેમ કહેવામાં આવે છે, કેમ કે અહીં ગમાણમાં જ રહ્યું. અને અહીંથી અમારો પ્લોટ હવે ક્યાં જાય, આ ગટર દેખાડવો છે. એટલે આ ગટર છે ને, આની ઓલી બાજુ અમારો પ્લોટ પૂરો થઈ જાય. એટલે આ અડધી ગટર અમારી છે ને અડધી ઓલી, એટલે એમ છે. અહીંયા બહુ કચકા ચાલુ છે. આ જોઈ લ્યો, આ છે કુંડી, આ એક કુંડી ને હજી બે કુંડી છે, એ ઓલી બાજુ છે. એક કુંડી અને એક ઓલી બાજુ. હાલો કન્ટિન્યુ.
મિત્રો, પૂગી ગયા અહીં બીજી કુંડી બાજુ. હેવાર હેવાર છે, પાણી ગરમ તો નથી એમ તો. અને આ ટાંકો ભરેલ છે અને તડકો બહુ આવે છે આ બાજુ, એટલે મારે આ બાજુ રહેવું જોઈએ, નકર તડકો આમ આવીએ ને દેખાય નહીં બરોબર. હાલો કન્ટિન્યુ. તો મિત્રો, હવે પૂગી ગયા અહીંયા આપણે કુટી પાસે. આ તો મેં તમને એકવાર દેખાડ્યું હતું, એ કુટી વાળો દાણ વાળો આખો વ્લોગ છે, એમાં દેખાડ્યું હતું ને. આ છે કુટી. આવી ક્વોલિટી જો. અને આ આવી હેડી આવે, અહીંથી કટિંગ થાય. એ તો જો કે ખબર જ હશે બધાને, કેવા જેવી વાત ના હોય, એટલે કોઈ ભીહુંનું કામ ના કર્યું હોય એને નહીં ખબર હોય, બાકી બધાને ખબર હોય. અને આ છે પાર્કિંગ એરિયો, જો અહીંયા ગાડી ઊભી હોય, પણ ઢાંકેલ છે ગાડી. અને આ છે ઘર, આનું ટૂર આ બાયણે આવી ગયું. તો આ જો આ પૂરેપૂરું ઘરનું ટૂર છે. અને જો અંદરથી તમારે ઘરનું ટૂર જોવું હોય તો કોમેન્ટ કરી નાખજો. તો અત્યારે હે ને હવે તમે સિનેમેટિક જોજો, મસ્ત મજાના. હાલો જો સિનેમેટિક. તો મિત્રો, આજની વિડીયોમાં એટલો જ. તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયો થોડોક ઝીણકો હતો પણ હાલ છે. આજની વિડીયોમાં એટલો જ ને ઘરનું ટૂર જોતો હોય તો કોમેન્ટ કરી દેજો. મળીએ આગલી વિડીયોમાં, એ બધી જય દ્વારકાધીશ.